મારો ભાઈ રોજ રાતે ઘોડીનું દૂધ પીતો અને પછી મારી પાસે સૂવાની જીદ કરતો. હું પણ તેને નાનું બાળક સમજીને મારી નજીક સુવડાવતી. પણ એક રાત્રે મારા હોશ ઉડી ગયા. જ્યારે ઊંઘમાંથી જાગી ત્યારે મારો ભાઈ મારી ઉપર મારી શીચો કાઢી નાખી. આજે ફરી મારો નાનો ભાઈ મારા રૂમમાં સૂવા માટે આવ્યો હતો. પહેલાં તો મને નવાઈ લાગી કે અચાનક મારા ભાઈને મારા રૂમમાં સૂવાનું આટલું જનૂન કેમ થઈ ગયું? જ્યારે પણ હું તેને પૂછતી ત્યારે તે એ જ કહેતો કે તેને રૂમમાં એકલા સૂતા ડર લાગે છે. હું મારા નાના ભાઈને ખૂબ જ પ્રેમ કરતી હતી અને મેં તેને મારી સાથે સુવડાવ્યો હતો. તે બાર વર્ષનું નાનું બાળક હતો અને હું બાવીસ વર્ષની હતી, તેથી મારો ભાઈ મારા માટે ખૂબ નાનો હતો. તેથી જ મને તેને મારી સાથે સુવડાવવામાં કોઈ સમસ્યા નહોતી. આ રીતે દરરોજ મારો ભાઈ આ સમયે મારી સાથે સૂવા આવતો હતો. તે સમયે જ્યારે હું માત્ર સૂવાની તૈયારી કરતી હતી. પહેલાં તો મેં એ વાત પર ધ્યાન જ ન આપ્યું અને હું મારા ભાઈને મારી પાસે સુવડાવતી રહી. પરંતુ થોડા દિવસો પછી મને મારા ભાઈમાં કંઈક ફેરફારો જોવા લાગ્યા. મને લાગ્યું કે જાણે મારો ભાઈ મને ખૂબ જ કાળજીપૂર્વક જોઈ રહ્યો હતો અને રાતે જ નહીં, મારો નાનો ભાઈ દિવસ દરમિયાન પણ મારું ધ્યાન રાખવા લાગ્યો હતો. હું જ્યાં પણ જતી મારી પાછળ જ આવતો હતો. હું રસોડામાં કામ કરતી હોઉં તો મારો નાનો ભાઈ એ પણ રસોડામાં મારી પાસે આવીને બેસી જતો અને જ્યાં સુધી હું કિચનમાં કામ કરતી હતી તે ત્યાં સુધી બેસી રહેતો. અને જો હું એને પૂછતી કે તું અહીંયા શું કરા છો, તું તારા મિત્રો સાથે જઈને રમ, અને હું કેટલાય દિવસોથી જોઈ રહી છું તું નિશાળે ઘણી રજાઓ રાખે છે અને આ વાત ખૂબ ખોટી વાત છે. પહેલાં પહેલાં તારું અભ્યાસમાં ઘણું નુકસાન થશે ને બીજું તું તારા આખા ક્લાસથી ઘણો પાછળ રહી જઈશ. મારી ઈચ્છા છે કે તને ડૉક્ટર બનાવું, તે પણ પૂરું નહીં થાય. હવે તારે રજાઓની આ ખોટી દિનચર્યા સમાપ્ત કરવી જોઈએ અને ફરીથી શાળાએ જવાનું શરૂ કરવું જોઈએ. તું મારો ભાઈ છો. સાંભળીને તે ગુસ્સાના સ્વરમાં કહેતો, બસ દીદી, મારે નથી જવું શાળાએ. હું ઘણું ભણું છું. મને વધારે સલાહ ન આપો અને ન તો એવો ઢોંગ કરવાનો પ્રયાસ કરો. હું ઘરમાં રહું કે બહાર રહું, મને ન તો મિત્રો સાથે રમવામાં કોઈ રસ છે. હું મોટો થઈ ગયો છું અને હું તમારી સાથે ઘરે રહેવા માંગુ છું. તેથી મારી સાથે આ વારંવાર એક જ વાત ન કરો. હું ભાઈની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી અને મને ચિંતા પણ થવા લાગી હતી, કારણ કે તે તેની દિનચર્યા મુજબ તેના તમામ કામ કરતો હતો, પરંતુ તે પહેલાં એવો નહોતો. તે પોતાના અભ્યાસ માટે ખૂબ જ ગંભીર હતો અને તેના અભ્યાસ માટે દિવસ રાત ખૂબ જ મહેનત કરતો હતો અને તે તેના વર્ગમાં હોશિયાર બાળક હતો. અને પછી શાળાએથી પાછો આવીને થોડો સમય આરામ કર્યા પછી તે પાર્કમાં જતો હતો અને સાંજ સુધી તેના મિત્રો સાથે રમતો હતો.
શરૂઆતથી મારા નાના ભાઈનું આ જ રૂટીન હતું, તો હવે તેને શું થયું હતું? હવે તે આખો દિવસ મારા માથા પર રહેવા લાગ્યો હતો. એટલું જ નહીં, મેં નોટિસ કર્યું હતું કે તે ઘરે બેસીને મારા પર નજર રાખતો હતો અને હું તેની આંખો મારી અંદર ઘૂસતી અનુભવી શકતી હતી. તે અંદરથી મારી તપાસ કરવા માંગતો હોય તેની આ વાત મને પરેશાન કરતી હતી. અને પછી જે કામ તે મોડી રાત્રે શરૂ કર્યું હતું તે હવે મને પણ નર્વસ કરી રહ્યું હતું. જ્યારે હું સૂવા માટે તૈયાર થતી ત્યારે મારો નાનો ભાઈ મારા રૂમમાં આવતો અને મને કહેતો કે મારે તમારી સાથે સૂવું છે. પહેલાં તો હું તેને નાનું બાળક સમજીને મારી પાસે સુવડાવતી હતી, પણ જ્યારે મેં નોટિસ કર્યું કે તે રાત્રે મારી પાસે આવતો ત્યારે તેની હાલત ખૂબ જ વિચિત્ર લાગતી. તેની આંખો લાલ લાગતી અને વિચિત્ર રીતે તે અસ્વસ્થ હોય તેવું લાગતું અને મને તેની આંખોમાં પણ કંઈક અલગ જ લાગતું હતું. અને આ વાત વાત મને ખૂબ જ પરેશાન કરતી. અને જ્યારે પણ હું મારા ભાઈને પૂછતી કે તને આ શું થયું છે, તારી તબિયત સારી નથી, તો તે મને કહેતો કે ના દીદી, હું ઠીક છું. મિત્રના ઘરે ગયો હતો, ત્યાં ઘોડીનું દૂધ પીધું હતું, તેથી જ મને તબિયત થોડીક વિચિત્ર થઈ રહી છે. હું સવાર સુધીમાં સાજો થઈ જઈશ. તો તેની વાત સાંભળીને મને ખૂબ જ નવાઈ લાગતી અને કહેતી કે તું ગાંડો થઈ ગયો છે, તું ઘોડીનું દૂધ કેમ પીવે છે? અને અહીં ઘરમાં ગાયનું દૂધ પણ છે, ઘોડીનું દૂધ ન પી તો? મારો ભાઈ કહેતો કે કંઈ નહીં થાય, બસ મિત્રો સાથે આનંદ કરવા માટે ઘોડીનું દૂધ પી લઉં છું, એટલે મોટી વાત નથી. મારો ભાઈ આ વાતને મામૂલી સમજતો હતો, પરંતુ આ સાંભળીને મને ખૂબ જ આશ્ચર્ય થતું. અને એવી શું જરૂર હતી, શા માટે તેને ઘોડીનું દૂધ પીવાનું શરૂ કર્યું? અને પછી તેની આંખો અને કેવા છોકરાઓ સાથે તેની મિત્રતા થઈ ગઈ હતી. તે ઘોડીનું દૂધ પીતો હતો અને આ વાતને નાની સમજતો, પરંતુ હવે મારો ભાઈ મોટો થઈ રહ્યો હતો. હવે હું તેને ગમે તે વાત પર રોકતી તો તે મારી સાથે ઝઘડો કરવા લાગતો હતો, તેથી હું તેને કંઈ વધારે ન બોલતી. પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી તેનું વર્તન ઘણું બદલાઈ ગયું હતું અને હું મારા નાના ભાઈથી ખૂબ જ ડરી ગઈ હતી. તરસના કારણે અડધી રાત્રે જ્યારે મેં આંખ ખોલી ત્યારે મને જોઈને આશ્ચર્ય થયું કે મારો નાનો ભાઈ જાગતો હતો અને ખુશીથી મારી સામે જોઈ રહ્યો હતો. આવી રીતે મારી સામે જોઈને તેને મને ઘણી મુશ્કેલીમાં મૂકી દીધી હતી. હું મારા ભાઈથી ખૂબ જ ડરવા લાગી હતી. અને પછી એક દિવસ મેં તેને કહ્યું કે હવે તું મોટો થઈ રહ્યો છો, તું તારા રૂમમાં સૂઈ જા. મારી વાત સાંભળ્યા પછી તેણે ગુસ્સામાં કહ્યું કે ઠીક છે, જો હું મોટો જ થઈ ગયો છું તો હું આ ઘર છોડીને જ ચાલ્યો જાઉં, પછી તમે મારી પાસે કંઈ પરેશાની થશે નહીં. મારા નાના ભાઈની આ વાતો સાંભળીને હું ધ્રુજવા લાગી હતી અને પછી મેં તરત જ તેને કહ્યું કે ના, ઘર છોડવાની વાત ન કર. જો તારે મારી સાથે સૂવું હોય અને મારી સાથે રહેવું છે તો તું એમ જ કર, હું તને કંઈ કહીશ નહીં, બસ ક્યારેય ઘર છોડવાની વાત ન કરતો. એટલે મારી વાત સાંભળીને તે ચૂપ થઈ ગયો.
પણ હવે હું સંપૂર્ણપણે ચિંતિત હતી. હું તેની ક્રિયાઓ અને તેના વિચારોને બિલકુલ સમજી શકતી નહોતી. તે શું વિચારતો હતો અને બીજા કયા કામ તે સામેલ હતો તે હું સમજી શકતી નહોતી, પણ તેની હરકતો મને બહુ વિચિત્ર લાગવા લાગી હતી. હવે હું મારા નાના ભાઈના નજરથી પરેશાન થઈ ગઈ હતી. દિવસ દરમિયાન કામ કરતી વખતે મને તેની નજર મારા પર પડતી હોવાનો અહેસાસ થતો અને તે હંમેશા મારી પાછળ જ આવતો અને રાત્રે જ્યારે હું સૂવા જતી ત્યારે પણ તે મારા રૂમમાં આવીને જ રહેતો અને કહેતો કે હું અહીંયા જ સૂઈશ. પણ તેની હાલત હવે મને ખૂબ જ નર્વસ કરી રહી હતી. હવે હું પણ રાત્રે ઊંઘી નહોતી શકતી. તેનું કારણ મારા ભાઈનું જાગતું રહેવાનું હતું. હું સમજી નહોતી શકતી કે જો તે મારી સાથે સૂવા માંગતો હતો તો તેને સૂઈ જવું જોઈતું હતું, પણ તે જાગતો રહેતો અને મારા પર જ તેની નજર રાખતો હતો. આ રીતે તેનું જોવાનું મને મુશ્કેલીમાં નાખી દેતું હતું. પછી રાત્રે એક બે વાર મારી આંખો ખુલી અને આ જોઈને મારી આત્મા કંપી ગઈ, કારણ કે મારો નાનો ભાઈ જાગતો હતો. તે મારી એકદમ નજીક બેઠો હતો. હું ખૂબ જ નર્વસ હતી અને મારા હાથ પગમાં પરસેવો આવવા લાગ્યો હતો. મને છાતીમાં દબાણ જેવું લાગ્યું હતું, જેથી મને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. હું ઘણી આ પ્રયાસો કર્યા છતાં હું શ્વાસ નહોતી લઈ શકતી અને મારા ભાઈને કંઈ પૂછવાની મારી હિંમત નહોતી. તે શા માટે જાગતો રહે છે અને તેને શું જોઈએ છે અને તે શા માટે મને જોતો રહે છે તે હું સમજી શકતી નહોતી. હું ગંભીર ગભરાટનો શિકાર બની ગઈ હતી અને મારા ભાઈને કારણે મેં મારી ઊંઘ ગુમાવી દીધી હતી અને દિવસ દરમિયાન હું આરામ કરી શકતી નહોતી. મને હવે અહેસાસ થવા લાગ્યો હતો કે મારો ભાઈ ઘણો બદલાઈ ગયો છે અને આ બદલાવ ખોટા પ્રકારનો અને ખોટો હતો, જે મારી સમજની બહાર હતો. તે ગમે તે હોય, પણ તે ખૂબ જ ખોટું હતું. અને પછી એક દિવસ મારા ભાઈની સ્થિતિનું રહસ્ય મારી સામે આવ્યું તો મારા શરીરના રૂવાડા ઊભા થઈ ગયા અને હું જીવવાને લાયક ન રહી. આ હકીકત જાણ્યા બાદ મારા દિલને થયું કે જમીન ફાટે અને હું તેમાં સમાઈ જાઉં. આટલી બેઇજ્જતીની આવી હરકત કોઈ કલ્પના પણ ન કરી શકે અને મારા ભાઈની હરકતે મને જીવતી મારી નાખી હતી. અને જે કંઈ પણ થયું તેના કારણે હું ખૂબ પીડા અને પરેશાનીમાં રહી ગઈ હતી. જે પણ થયું હતું તે મારા હોશ ઉડાડવા માટે પૂરતું હતું. મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું કે કોઈ દિવસ જીવન મને એવા તબક્કે લાવશે જે પછી હું મારી જાતને મારી જ આંખોથી જોવાને લાયક નહીં રહી શકું અને હું ખૂબ જ દુઃખી થઈ રહી હતી. મારું દિલ કરતું હતું કે હું આ દુનિયા છોડીને ચાલી જાઉં અને મારા નાના ભાઈનો વિચાર પણ ન કરું. એ રાત્રે મારું જીવન બદલી નાખ્યું હતું. જે રાત્રે મારી તબિયત સારી ન હોવાને કારણે હું વહેલી સૂઈ ગઈ ને પછી ઊંઘમાં મને અચાનક સમજાયું કે કોઈ મારા પલંગ પર બેઠું છે. મારી આંખો ખુલી ગઈ અને પછી હું કંઈ સમજું તે પહેલાં મારા ભાઈએ મારી ઉપર અને અમે બે જ ભાઈ બહેન હતા અને મારી કમનસીબીને કારણે અમારા માતા પિતા અમને આ દુનિયામાં બહુ વહેલા છોડીને ચાલ્યા ગયા હતા. આ સમયે હું ચૌદ વર્ષની છોકરી હતી ને મારો ભાઈ આઠ વર્ષનો હતો. દરરોજની જેમ અમને શાળાએ મોકલ્યા પછી મારા માતા પિતા કોઈના અવસાન પર હાજરી આપવા માટે સંબંધીના ઘરે ગયા હતા અને પછી પાછા આવતા સમયે મારા માતા પિતાનું ખૂબ જ ખરાબ માર્ગ પર અકસ્માત થયો હતો અને તેઓનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું હતું. તે સમયે હું મારા વર્ગમાં બેઠી ભણતી હતી ત્યારે મને પ્રિન્સિપાલે બોલાવી અને આ સમાચાર આપ્યા. આ સમાચાર મને વીજળીની જેમ પડ્યા હતા. મારી તો દુનિયા જ જતી રહી. અમને બંનેને ખૂબ જ પ્રેમ કરનારા મારા માતા પિતા આ દુનિયા છોડીને જતા રહ્યા. અમારા માતા પિતાના મૃત્યુ પર ખૂબ જ રડી હતી. મારી ચીસો અને રડવાનો અવાજ સમગ્ર પરિવારને રડાવી રહ્યો હતો. પણ મારા નાના ભાઈને મારા માતા પિતાના અવસાનથી ખૂબ જ આઘાત લાગ્યો હતો અને તે ડરી ગયો હતો, જેના કારણે તેની હાલત ખરાબ થવા લાગી હતી. પછી મારા પરિવારના બધા સભ્યો કોઈક રીતે મારા ભાઈને રડાવ્યો ત્યારે તે એટલો રડ્યો કે મારું દિલ ફાટવાનું હતું. હું મારું દુઃખ ભૂલી ગઈ હતી. એની ઉંમર જ શું હતી કે જેમાં તેને તેના માતા પિતાથી અલગ થવું પડ્યું હતું અને તે પણ એવા સમયે જ્યારે મારો ભાઈ હજુ પણ મારા માતા પિતા સાથે જ સૂતો હતો અને માતા પિતાને તે ખૂબ જ વહાલો હતો. આ કારણે મારા માતા પિતાના મૃત્યુ પર તેની હાલત ખૂબ જ ખરાબ હતી અને પછી તેને હુમલાઓ આવવા લાગ્યા હતા અને આ ખૂબ જ ખતરનાક બાબત હતી. જોકે મારા કાકાએ તેને સારા ડૉક્ટર પાસે તપાસ કરાવીને તેને ઊંઘની દવા આપવાનું શરૂ કર્યું અને મારો ભાઈ વધારે બેભાન જ રહેતો હતો. તેને કંઈ હોશ નહોતો કે ઘરમાં શું ચાલી રહ્યું છે અને શું નથી. અમારા ઘરમાં બે પ્રકારના ભાગો હતા. એક ભાગ અમારો હતો અને બીજો મારા કાકાનો. કાકાને બે દીકરાઓ હતા અને તેને કોઈ દીકરી નહોતી, જેને કારણે કાકા મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમની દીકરીના બધા શોખ મારી પાસેથી જ પૂરા કરતા હતા અને આ વાત મારી કાકીને ખૂબ જ ખરાબ લાગતી હતી. તેમને લાગતું હતું કે હું તેમના દીકરાઓની જગ્યા લઈ લઈશ. પણ મારી કાકીના બંને પુત્રો મને ખૂબ જ વહાલા હતા અને તેમને મારું કાકા સાથે વાત કરવામાં કોઈ વાંધો નહોતો. પરંતુ મારા કાકી આ દરેક વાતને કારણે મને નફરત કરવા લાગી હતી. પણ મારી માતાના કારણે તે કંઈ બોલી શકતી નહીં, કારણ કે મારી માતા એક અમીર પરિવારની દીકરી હતી અને એક સરકારી કોલેજની હેડ પણ હતી, જેથી તે મારી માતાની સરખામણીમાં ન કરી શકે, જેના કારણે મારા કાકી મારી માતા સામે દબાયેલી હતી. પરંતુ મારા માતા પિતાના મૃત્યુ પછી તેણે પોતાનો ગુસ્સો બહાર કાઢવાનો મોકો મળ્યો. એટલે જ્યારે પણ કાકા અમારા તરફથી આવતા ત્યારે કાકા પર તેમની પાછળ કાકી પણ તેની પાછળ આવતી અને મને ઘણી બધી વાતો સંભળાવતી કે હું બાળક નથી, મોટી થઈ ગઈ છું, મારું અને મારા ભાઈનું ધ્યાન રાખવું અને ઘણી બધી જવાબદારીઓ ઉપાડી લ્યો. મને કાકાના શબ્દો પણ ઘણા દુઃખ આપતા હતા અને કાકા કાકીની વાતથી હું ખૂબ જ નારાજ થઈ જતા, પણ કંઈ બોલી શકતા નહોતા, કારણ કે કાકી ખૂબ જ અને તેઓ કંઈ કહી શકતા નહોતા કે તે તેની પસંદગીની પત્ની હતી. ત્યારે હું મારા માતા પિતાના મૃત્યુના આગમાંથી બહાર આવી નહોતી, જ્યારે મને મારા ભાઈની સ્થિતિ તેમજ મારી કાકીના દર્દભર્યા શબ્દોએ મને આખી રાત ભાંગી નાખી હતી અને તેના કારણે હું ખૂબ જ પરેશાન રહેતી હતી અને રાત દિવસ રડતી રહેતી હતી અને મારા માતા પિતાને ખૂબ જ યાદ કરતી હતી કે તેમના જીવનમાં અમે અમારી જિંદગી કેટલી સારી જીવતા હતા. પરંતુ હવે અચાનક અમારી પરિસ્થિતિ પલટાઈ ગઈ હતી અને મારે આ ઉંમરે જીવન જીવનના કડવા સત્યનો સામનો કરવો પડ્યો. મારા કાકા પણ અમારા કારણે ખૂબ જ પરેશાન હતા, કારણ કે તેમને બંને ભાઈ બહેનથી ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ કાકીના કારણે તે અમને બંનેને સમય આપી શકતા નહોતા અને આ જ વાત તેને ખૂબ પરેશાન કરતી હતી. તેમના બાળકોથી અમે બંને નાના હતા, પરંતુ અમારી પરિસ્થિતિએ અમને એકલા કરી નાખ્યા હતા અને હવે કાકીનો ધિક્કારવાળો દિવસને દિવસે દિવસે વધતો જતો હતો. અને પછી કાકાએ આ મુદ્દાનો એક ઉકેલ શોધી કાઢ્યો અને તેના નાના પુત્ર સાથે મારો સંબંધ નક્કી કરી નાખ્યો. મિત્રો, વિડીયોનો ભાગ બીજો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. વિડીયો ખૂબ સરસ છે તો જરૂર જોશો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી આવજો.